જય જવાન જય કિસાન મિત્રો. આ ખેતરનો આપણે આની પહેલાં વીડિયો બનાવ્યો હતો, જેથી કમ્પ્લીટ આ વાવેતર થતું હતું ને ઉપર આની ઉપર કાગળ નાખડ હતું ત્યારનું. હવે જો એ સીબડી કાકડી કેવી થઈ ગઈ. અંદર ને અંદર રાખી હતી એટલે ઠંડી કે કાંઈ લાગે નહીં. હવે એવું ફ્લાવરિંગ આમાં લાગ્યું છે અત્યારે જોરદાર. અંદર જઈને જરાક જોઈ જુઓ, આ પ્લાસ્ટિક નીચેનું છે, આમાં ટપકની નળી છે. એમાં જો આવી રીતે ખાંચા કરી કરી અને જો આ છોડ વાવેતર કર્યું. અહીંયા એક ખાંચો છે, અહીંયા છે. અત્યારે એકદમ ફ્લાવરિંગ લાગ્યું, વલ એટલો થઈ ગયો બધી વાતે. હવે આમ તમે જોવો તો એમ થાય કે હવે બસ માલ ઉતારવા સિવાય કાંઈ નથી. તરબૂચ છે આ, આમાં ક્યાંક ક્યાંક તરબૂચે પણ લાગી ગયા છે નાના નાના. જો આ રહ્યું તરબૂચ, કાકડી નથી, સોરી, તરબૂચ છે આ. અને આગળ જો ઓલા પ્લાસ્ટિક ઉપર જે ઢાંકેલા હતા કાગળ જેવા, એ અત્યારે મજૂર ઉતારે છે. તો આ રીતે આ લોકો તરબૂચની ખેતી કરે. જોવો તમે મિત્રો, આ શિયાળામાં 2 મહિના પહેલાં આને અંદર વાવી ઉપર આ પ્લાસ્ટિક ફિટ કરી અને ખાંચા પાડી ટપકની નળી મૂકી અને રોપ્યા હતા અને એની ઉપર કાગળ, ઓલો ભાઈ એવું કાગળ જેવું કાપડ આવે આછું, એ કાપડ ઢાંક્યું હતું, જેથી કરીને બહુ બહુ ઠંડી ના લાગે અને ઠંડો પવન ના લાગે એ રીતે કર્યું હતું. જો સામે દેખાય એ કાગળ હજી બધા કાઢે છે ઉપરના, તો આ કાગળ છે. તો આ ખેડૂતો આ રીતે ખેતી કરે છે અને ખૂબ ઉત્પાદન લે છે. લાખો રૂપિયા વીઘે, લાખ દોઢ લાખ એથી વધી જાય છે અમુક ટાઈમે સારો ભાવ આવે તો. અને તરબૂચ કાકડી દર વર્ષે આ લોકો આવી રીતે કરે છે. તો મિત્રો આ ખેતી કરવા જેવી છે અને ઓછે પાણી વધુ ઉત્પાદન લઈ શકીએ. બીજે નંબરે નિંદામણનો ખર્ચો નમરે, હાથીનો ખર્ચો નમરે, એટલે આ પ્લાસ્ટિક પાથરવાથી ફાયદો થાય. અને જે તરબૂચ કાકડી જે હોય એ જમીનની ઓછી અડે, જેથી કરીને એમાં ડાઘા ના થાય, એ એક પણ મોટો બેનિફિટ રહે. હવે તો આમાં તરબૂચ થવા માંડ્યા છે, જો અહીંયા દેખાય નાનકડા નાનકડા. મિત્રો હવે મહિનો દીની અંદર તો આમાં પુષ્કળ માલ થાય અને ત્યારે આપણે એક વિડીયો આનો બનાવીને મોકલશું. આપણે જાણશું કે આમાં કેવડો માલ થયો, કેવડું ઉત્પાદન થયું, પહેલે જ છેલ્લે સુધીની આખી વિગત આપણે આની મેળવીશું અને જાણશું કે આમાં શું કરવું જોઈએ, કરાય કે ના કરાય, શું છે એ. આની પહેલાં મેં આનો એક વિડીયો મોકલ્યો હતો, જેથી આ લોકો આ ફિટિંગ કામ કરતા હતા. તો મિત્રો, આવું છે, ખેડૂતોને જાણવા જેવું છે. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન મિત્રો.